કમોસમી વરસાદે સુરત જિલ્લાના ખેડૂતોની આશા પર જાણે વજ્રઘાત કર્યો છે. સુરત શહેરના જહાંગીરપુરા ખાતે આવેલા જીનિંગ મિલની બહાર ઓલપાડ તાલુકાના ડાંગર પકવતા ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક બચાવવા માટે પૂરી વ્યવસ્થા કરી હતી. જોકે હાલ ડાંગર લેવાનું બંધ કરાતા ખેડૂતોને હાલત કફોડી થઈ છે. સુરત જિલ્લામાં વરસી રહેલા માવઠાને કારણે ખેડૂતોના ડાંગર પાકને મોટી અસર થઈ છે. ડાંગરની ખરીદી કરતી મંડળીઓને ડાંગર લેવાનું બંધ કર્યું છે. જ્યાં સુરતના જહાંગીરપુરા ખાતે આવેલી પુરુષોત્તમ ખાનમસ મંડળી દ્વારા પણ ડાંગર લેવાનું બંધ કરી દેવાયું છે. ગોડાઉનમાં કુલ થઈ જતા આ નિર્ણય લેવાયો છે. અત્યાર સુધીમાં મંડળી પર પંચોતેર હજાર ગણું ચોમાસું ડાંગર ગુણવાની આવક થઈ છે, ત્યારે ડાંગર પલળી જતા ખેડૂતોને ખૂબ જ મોટું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતો માટે સરકાર આર્થિક પેકેજ જાહેર કરે તેવી માંગ થઈ રહી છે. ત્યારે ખેડૂતોને હવે કાપણી કરેલા ડાંગરને ક્યાં સંગ્રહ કરવો તેની માટે ઉજવણી મૂંઝવણ ઊભી થઈ છે, તો સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂતો સમાજની માંગ છે.
જી બેન, શું કહેશો, કયા પ્રકારનું નુકસાન થયું છે વરસાદ?
અત્યારે જે આ કમોસમી વરસાદ જે કાલે પડ્યો છે અચાનક, એના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેતરમાંથી પાક બહાર કાઢવાનું, એનું કટિંગ કરવાનું ખૂબ જ અઘરું પડી રહ્યું છે અને ત્યાંથી ગમે તેમ કરીને ખેડૂતો બિચારા રોડ પર લાવીને સૂકવી રહ્યા છે. એમની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ વિકટ છે. હવે ગમે તેમ કરીને સૂકવીને એ લોકો મંડળીમાં લઈ જઈ રહ્યા છે, તો ત્યાં પણ ખૂબ જ કટારો લાગી છે.
કેવી આશાઓ હતી આ પાકની?
આ પાક ઉપર ખૂબ જ એમની મોટી મોટી આશાઓ હતી, બાળકોની ભણવાની, ઘરની જવાબદારી, ખૂબ જ આશાઓ હતી. એમનું આખું વર્ષ ઘર ચલાવવાની જવાબદારી હોય છે. ખેડૂતો બિચારાનું કોઈ બીજી નોકરી હોતી નથી, એમને આમના પર જીવન જીવવાનું હોય છે. અને અત્યારે જે આ વરસાદના કારણે નુકસાન થયું છે એટલે એમને ખૂબ જ નુકસાન, એમના માટે તો ખૂબ જ પરિસ્થિતિ વિકટ છે ખેડૂતો માટે.
હા, માવઠાની અસર છે. આ ગઈકાલે જે વરસાદ પડ્યો અને ગઈકાલે જ અમારો પાક નીકળ્યો છે ને ગઈકાલે જ અમારા જે આ ગુણ ભરાયા છે ને અમે તૈયારીમાં હતા કે મંડળીમાં વહેલી તકે પાક લઈ જઈશું, પણ આ વરસાદ પડી ગયો એટલે ઘણું નુકસાન થયું. પાક પલળી ગયો છે, ભેજવાળો થઈ જશે તો ત્યાં મંડળીમાં ત્યાં અંદર નાખીને આ ચેક કરે પેલા મીટરમાં કે કેટલો આ ડ્રાય છે અંદર, આ કેટલો ડ્રાય થયેલો છે, એટલે સૂકો ભાત છે, એટલે એ રીતે પછી એ લોકો નંબર આપે, એક બે નંબર. એટલે આ જે ભાતમાં સેજ પણ ભેજ દેખાય તો એ લોકો પાકને બે નંબરમાં નાખી દે છે, એવું કે એને ભાવ થોડો ઘટાડી દે છે.
શું કે લાગે, કેટલું નુકસાન થયું?
નુકસાન તો ઘણું લાગે છે. આ વરસાદ કાલે આખી રાત વરસાદ પડ્યો એના કારણે એટલે ઘણો ભેજ હશે.
હવે મારું નામ અશ્વિનભાઈ પરસોત્તમભાઈ મકવાણા.
શું નામ?
હવે મેં ખેતરનું રીંગણું વાવેલું છે. હવે મારા વાદળના વરસાદ ને બધું થાય છે તો હવે જીવાત બહુ આવે છે. હવે એટલી બધી જીવાત આવે કે વાદળ થાય એટલે ડબલ ઈળ ઈળ ને જીવાત વધારે આવે. જંતુનાશક દવા બી નાખવી તો કેટલી નાખવી આપણે એમ. હવે એમાં કાંઈ લફો તો કાંઈ મળતો નથી. આખો દિવસ એટલી એટલી ગધા મજૂરી કરીએ તો બે એક રૂપિયા ખર્ચ આપણે મહેનત કરીએ કાંઈ મળવું જોવે ને ખેડૂતને બી એમ. ને આપણે અમે તો લોકો મજૂરી કરવા વાળા છીએ એમ. કાંઈ એમને અંદાજે નુકસાન તો લગભગ બહુ છે, પણ હું આમાં કહેવું હવે લોકોને એમ, નુકસાન તો જાદુ થોડુંક છે.
વરસાદથી કેટલું નુકસાન થયું?
હવે સરકાર પાસે તો એ અપેક્ષા મેં કીએ કે કાંઈ આપે તો વધારે સહાય કરે તો સારું અમને એમ.
સરકાર પાસે શું અપેક્ષા?
બસ બીજું તો શું કહેવા માંગીએ અમે એમ.